દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ, તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસને ગુરુવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ ચૌદસો પાસઠ, આવક હતી આઠ હજાર સાતસો બેતાલીસ મણની. જીરું નીચો ભાવ એકતાલીસો રૂપિયા, ઊંચો ભાવ ચુમ્માલીસો સિત્તેર રૂપિયા, આવક હતી બે હજાર એકસો ને બત્રીસ મણની. વરિયાળી નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો છ્યાસી રૂપિયા, આવક હતી પાંચસો ને ઓગણસિત્તેર મણની. એરંડા નીચો ભાવ બારસો વીસ, ઊંચો ભાવ બારસો પંચાવન, આવક હતી એક હજાર સાતસો ને ત્યાસી મણની. ઘઉં નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો બાણું રૂપિયા, આવક હતી એકસો ને વીસ મણની. તલ નીચો ભાવ અઢારસો રૂપિયા, ઊંચો ભાવ બાવીસો ને અઠ્ઠાવન રૂપિયા, આવક હતી એકસો ને એકોતેર મણની. ધાણા નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો રૂપિયા, આવક હતી એકસો સાઠ મણની. અડદ નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ તેરસો એક રૂપિયા, આવક હતી નેવું મણની. મગફળી નીચો ભાવ આઠસો દસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો બાસી રૂપિયા, આવક હતી છ હજાર એકસો ને પચાસ મણની. મઠ નીચો ભાવ સાતસો પંચાવન, ઊંચો ભાવ આઠસો પંચાણું, આવક હતી પચાસ મણની. ગુવાર નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો છ, આવક હતી એકસો ને અઠ્ઠાવન મણની. આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જય જવાન, જય કિસાન.